મારો નાક બળી ગયો. લે હોદે ઘટી ચીએ બનાવી હતી? ના નથી પાડી કે બેસનનો લોટ મન નાખો, વાયડી પડે છે મારી વાલી પાસે. અગના હેડ તો લાસ્ટ લિસ્ટમાં મસ્ત બનાવે જમણવાનું લિસ્ટ અને માં મીઠાઈએ નાશ ટ્વિસ્ટની ટ્વિસ્ટ.
હા, એટલે આવું ચાર શીખશો તું?
હમણાં એકલા મૂવી જોયું હતું, પિક્ચર ફિલ્મ, મસ્ત મજા પડી ગઈ એમ.
એટલે બુડા આવું મત શીખતો, અમને યાર વધા પડે.
અરે જોવાની મજા આવે છે. લચ હવે તોય
લે અમૃત,
મન ચા આવડે છે?
તો તમે લખો.
હું તો થમ્સઅપ સાપશું.
તો ભણવા જ્યાં હોત તો તો
એટલે ભણવા તો ગયો તો ઓય ભણવા મિલ્યો કે નહીં? તાર બાપાએ ઝાપટ મેલી મેલવા આયા. બે કલાક પછી સાહેબ ઝાપટ મેલી પાછા મેલી જાય. ભાઈ એમાં ભણવામાં હું એટલો હોશિયાર એટલો ને પાછો લચ તો હવે
વાત હારી. એટલે મને ક્યાં આવડે છે? હું તો બુડા ભણવા ગયો તાર તો વોસ આવતા હતા, અને બપોર ચેડ જો નહીં, એ લખવાનું હતું તાર તો જો જ નતો.
એટલે ડફોડ તો તમે કોચરો એમ કહેતો પેલા ભમરાને બોલે ને.
હા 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 હા, ચેનું નામ લીધું રહ્યું, એને બોલાવા તો હશે બરે.
એટલે કીધું કે છે એક નંબરનો ડફોળ થોડો ઘણો તો છે, હળિયા કરી જાય છે, પણ ભણેલો છે તમારો બા, ચારસો આપણે ઈ ભણેલો છે, એને લખતો આવડશે પાછો. આપણે ખબર બોરનો હિસાબ કોણ રાખતો?
પણ વાત હાસી, અત્યારે બેઠા હતા જમણવાનું લિસ્ટ બનાવવા, અને એને લાવશે ને તો તમારે કે મેણાનું લિસ્ટ બનાવીને મેલ્યું એવું કરીને મેલશે.
એ તો તારી વાત એકદમ વ્યાજબી છે, પણ તો લખાબુ ચે પાસે કૂતરો પાસે કૂતરો થી તો અધરો ને, કૂતરો થી તો અધરો નહીં.
હાર તો બોલાવો, બીજું શું? એના કરતા થોડોક ઘણો હદરો છે.
અધરો એમ તો સારું.
બસ તાર ઉપર તું તા એમ કે ફટાફટ બોલાવીએ. અને તને કહું થોડો કે ભાવ ખાય ને તો સપોર્ટી ના આવે મોઢા ઉપર કે ભાઈ નથી આબુ તારો વાંધો નહીં, રેડી કે નહીં?
હા, હમ રેડી તો ચાલશે. રેડી,
અને રમણવારમાં કે મત આવીશ.
એમ કહી દેવાનું કે આ તો કે ગપુજીએ કેવા મેલ્યો છે, આબુ હોય તો ઠીક, ના આબુ હોય તો ઠીક.
કોઈ નહીં, એ તો આવશે તો લઈને આવશે, ને જો તેલ લેવા.
લિસ્ટ બનાવવા લિસ્ટ હા લિસ્ટ બનાવવા કે તું ના આવ્યો ને તો અમારા રમણવારમાં તારે તને કદી દીધું નથી.
રેડ રેડ.
રેડી? એમ થોડોક પાછો કોઈ એમ પાછો ઉલટો હે.
એટલે કે આપણે યાદ કરા વસ્તુ.
ભદી તારો ભમરો દીવાનો રે, તારા માટે હા વેણો લાયો. ભદી તારો ભમરો દીવાનો રે, તારા માટે હા વેણો લાયો. મારી ભદી માટે હા વેણો લાયો, પણ ભદી તો જ્યાં અંતર બોલાવતો. ખાલી કીધું કેટલું પોતન, ખાલી એટલો કીધું કે સામિલ આટલામ તો રીહણે રાતા રહ્યા, ભલે ગયો શું લઈને ગયો? હાથે બોરશે, હાથે રોટલા કરશે, હે એમ ક્યાં કઈ પડી છે? એમ મને કોઈ ડોશિયા હતી ને કોઈ થાય હું કોથું કુડ.
હો ભમરાદી, ચમ હાવેણો મિલ્યો છો?
હા હે ચામેલ્યો હાવણો, એ તો ખાલી હાવણો વસે પડ્યો તો સાઈડમાં મેલતો તો.
એટલે આ શેપટ ઉડે છે એમ ને
શેપટ થઈ તો હમણાં હમણાં બોરતા છે મારા ઘરના.
શું કહો, શાંતિ?
હવે મજા. હું હમણાં જાતો તો ઓલા એક સમાધાનમાં જાતો તો.
એમ તો તમને ગપીદાએ તેડવા મેલ્યા છે મને.
ઓવે તમે ગપુદી હે?
હોવે,
ચમ શું છે ભાઈ ગપુદી અત્યારે કટાણા તેડવા મળ્યા ખરાબ બપોરે?
આ જમણવાર નું લિસ્ટ બનાવવું છે ને હવે.
શેનો જમણવાર?
પુરાના એના ભાઈને વિવાનથી.
મગનના?
હા
ઓવે પોતાના મહિના મતા ખરી એવું છે એમ.
હા, એટલે હવે જમણવારનું લિસ્ટ બનાવવું છે.
પણ ભાઈ મારે મારું તો એક સમાધાનમાં જ આવવાનું છે, બરાબર?
હા હા
હવે ભાઈ ભાઈ અને વઢ્યા હતા, બરાબર?
હા,
અને તમને તો ખબર છે ગામમાં ભમરાદી આગેવાન વગર છે સમાધાન થાય નહીં.
એ વાત સાચી.
હે, ગમે એવાને છે ને બે મેલીને સમાધાન કરાવી નાખે ભાઈ, સમજ્યા ને?
હાચી,
હાથ દોડતો આવડે ને તોડતો આવડે, એ તો તમને ખબર જ હશે ભમરાદીને, બરાબર?
એ વાત સાચી.
એટલે ગપુદીન કે તમે તમારી રીતે બનાવો, મારે જવું પડશે અહીંયા એમ.
હા, ના ના, આવો ને હેડો ને, જરૂર છે ને તમારે હાલ.
અરે જરૂર તો ભમરાદીને ઘણા નહીં છે ભાઈ, ભમરાદીને છે ને જરૂર હોય, પણ મોણા ગરજ ગરજ હોય ને તારો જ બોલાવે છે, આમ દે નહીં, બરાબર ને?
એ વાત સાચી.
બધું કરી રહ્યા છે, બધું કરી રહ્યા છે. કંકોત્રી સફાઈ પ્રિય છે, લચ્છી પ્રિય છે, ફરમા બનાવ્યા પ્રિય છે, પણ ચાય અમન ગણશે નહીં.
હમ,
આ તો હવે પીડાના ભાવ જાણે શું રાખવું શું ના રાખવું એને ખબર ના હોય, બરાબર ને? એટલે હોય કહો કે અત્યારે સમા
એ વાત સાચી. પણ હવે આ હેડો ને, હું તેડવા આવ્યો છું ને, હાલ તમારે જરૂર છે.
હે ના ના નિષેધ થાય બરાબર.
હા, હેડો ને ભાઈ સાહેબ, શું આમ કરો છો?
હા હા, એટલે આ પૈસા પૈસા મત કર, તું તાર તું તાર દા કે દે કે ભમરા દિયા સોખી ધોકા દેવી ના પાડે.
બોલાબા આવ્યો છું ને. એવું છે એમ?
હવ
તો એમ તો પાછું ભેગું એ મને કીધું છે, જો આવે તો ઠીક છે, નકા કે ભમરાદીને કહે તો અમારે શપટે મારી અને રમણવારમાં કે તો નહીં બોલાવે.
હા એવું કીધું તે ગપુ મો મો શું મારી તો પડે હે તો તો મારો જમણવારમાં શેનો બોલાવે?
હવે તો સારું, હવે હું શું. હા, ના ના પાડે છોકો કે તો કોઈ નહીં.
હે એટલે તો તો તેલ લેવા જવું લા ભાઈ, ભલે ભલે વઢી મરા પ્રાય તો હું પછી મોડો સમાધાન કરીએ. પેલું ઘરની ઘરે આવે ને કાકા.
ના ના, તમે સમાધાન કરો.
ના ના લે, અને આપણે ક્યાં કેતો ની પાછો કે બટા હમજ.
હા,
હા અહીંયા કેતો નહીં કે હું ભમરો કે કેવાનું કે એક હોય ને ગીતે આયા છે રેડી.
ના તો ઠીક. તો એમ હેડી આવો તો
ઓય હા ના હેડી આયા ને ભાઈ.
તમને ભલે ગમે તે લાગે પણ ભમરાળો દી આવશે ને, ભમરો દી આવશે નહીં લાગે.
હા ભમરો દી જો કે છે તો ઈ ભમરાળો જ પાછો.
હે મારો વાઘ આયો ભાઈ.
હે હા આયો આયો ભાઈ. હે
ભાઈ
બેઠ અલ્યા બેઠ.
હે બોલી સુધારો, બોલી સુધારો.
બે ઈ હે લખણ તો તમારે તેમ ને ભાઈ તમારો ને
હવે બે આમાં હે હા ભાઈ હા
તમે બેહો હવે, હું તો ઢુલિયા ઉલિયા લાવરા ને એટલે કડા રેડે.
અહીં લાયરો. અને હું શું કહું,
અરે એ તું
હા ઓય
ગાડલાનું કીધે પાછું.
હા, ઈ રેડો લવરા આવરો ટ્રેક્ટરમાં.
અને જો જેટલા આપણા ભાઈઓ છે ને નજીક નજીકના બધાને કીધે પોસ ખાટલા તમારે હાલવા જ પડશે પાછું કહી ગયું
હા, રેડ
ઓય અને
ભમરાજી તમારા
સ્કેચ પેન લઈને દાદે
હા મારા સોએ સો અસમ
સો એ સો
રેડ પોતો તમારે રહેશે જ.
સોએ સો ચમ પૂછત ખરી ડોશીજી તંતર વગાડતી કાતી
ચમ ડુશી જાતે જાતે કોમ તો આવી.
તો અમારે
અને ઓલો સ્કેચ પેન લઈને દાદે નોમ લખ દે આપણે, કાં તો નવા ખાટલા લઈ જાય એવા છે.
દાતા દાતા કમાઈ
હા લાવી.
કોણ
હા તમે એટલે બીજા એમ કોણ
ડોશીનો તો સોખો દેખાય સોખો.
ભમરાજીના ઉપર ખાસ લખશે પાછા, એને બધા ઢોલિયા ધોના છે પાછા નવા ઠાળી જાય છે.
હોય
એટલે દાદા હોય એ ગપુડા, તારી મજાક કરવાની આદત હતી ઘી ની હો ભાઈ.
પોતે ધોના મેલે નવા લઈ જાય.
ના ભાઈ ના, તમારા વિવાહમાં અમારા ઢોલિયા છે ને બદલાઈ નહીં ભાઈ.
ના ના. અને મંડપ વાળાને ખાસ કે છે કે ગોદડા ને ગાડલા ને શિરખા જે છે ને ઓછીએ બધું ધોયેલું કમ્પ્લીટ હોવું જોઈએ. રેડી?
Ready ready.
આટલી કંધને આવી દઉં પાછી, કેમ કે આ તો ભમરાદી આગેવાનની ઘરે અવસર છે ભાઈ, સમજાય ને?
હોવે
તો હા તો હટાવ દે પાછો.
સારું.
હો. અને
હા તો પેલું છાપા ના કેવા.
હે ભાઈ બોલો, શું શું હતું તમારે?
હા આપણે જમણવારનું લિસ્ટ બનાવવું છે.
બરોબર બરોબર.
રેડી કે નહીં? અમે અમે તો બધા ભણેલા નહીં ને આમ કોઈ, તમે પાછા ચાર ચોપડી ભણેલા.
એ તો અમને ખબર છે કે ઓલા વાળો કે ગરદવાઈ નકલ ને ગધાડાને બાપ કેવો પડે, સમજ્યા ને?
એ
એટલે તમે ભીડના પાવાયા છો.
વાત તો સાચી છે, એ વાત તો પાકે.
હમ હોવે
અમે કીધો જ સાલ ગધેડાને જ.
લો આ બોલ પેન, આ સોપડી.
હોવે
હવે
બરોબર. સોપડી બોલપેન, ઓકે. કેમ
જો આ બધું અમે ઘણો વખત લખ્યું પોતે. ઘી, તેલ તિરુપતિ, મીઠું, રાઈ, જીરું, તજ, લવિંગ, હિંગ, કોમેટી, હળદર, મગ, બેસન, કસૂરી, અજમો, ધાણા જીરું, કિચન કિંગ, પૂરી માટે ઘઉં, ખાવા નિરમા પાવડર, કચડા ભાત.
ઈ તો આપણે શ્યામન લખ્યું છે, પણ આ તો
પણ તમે ખાલી એટલું કહો કે આપણે આઈટમ હચી રાખવી છે.
આઈટમ શું શું રાખે?
ભાઈ?
હા
એટલે આ છે મને એમ ને?
શ્યામન મંગાવ્યું. હા, ઘરનું
આ તો ભાઈ બરાબર.
આ આ રસોઈયો આવ્યો હતો તે લખીને ગયો હતો.
લસીન જો રસોઈ.
હોવે હોવે, એ તો મને બબલદાહ ના અક્ષર દેખાય રહ્યા છે. બબલદાહ, હા બોલો, ધર્માળા જાય જ ને એ ના લ્યો.
માજે બનાવે છો એક નંબર હો.
હા, અરે એક નંબર, શું દુનિયાનું બનાવે. બરાબર, અહીંથી ચાલુ કરો ને એમ ને?
હા
હા, હવે બોલો હાડો, પેલું કઈ આઈટમ લખું?
પેલો સૂપ લખો.
હા, શુભ લાભ તો લખું. એ તો
એટલે આ સૂપ લાભ નહીં, સૂપ પીવાનો પીવાનો સૂપ.
એ શું આવે?
ઈ વરે માજુ કોક ભૂખ કે વધારે લાગે ને એટલે પેલું ઈ પીવામાં આવે.
એટલે એ તમારો મગજ ઠકાણા નથી ચમ? એવું ભૂખ વધારે લાગે હું વાત કરો લખાતો હશે? તમને ખબર છે ઉલા આમ થાય આ હરિયો અને ઉલા પવલો ની રાખ નહીં, એ તો આમ થાય ભૂચા જ આવશે પાછા. હોય ત્રણ ત્રણ દાડાના ભૂચા આવશે ને ઉપરથી હું પાવશો ને તો અડધા અડધા બકડીયા સોહલા તો ઈદ ખાઈ જશે પાછા. હોય
તો શું રાખો?
હે, એ સૂપ બૂપ કોઈ નહીં, સૂપની જગ્યાએ ઘટી કર આપણે.
હું શું કહું?
એટલે કઢી ના હોય, એટલે કઢી વાળા હોતી હશે લગનમાં?
મારો
લગનમાં ઘટી કેમ ના હોય? ગોટા હોય ઘટી હોય ને, ગોટા કરવાના નહીં તો.
હે હે હું શું કહું ભમરાજી,
એટલે આ ગોટા ભેગી ચટણી હોય.
હા,
દૂધીનો હલવો કરો તો
તારી ભલી થાય, તારે ચાથી લાવી?
આપણે ખેતરમાં પડી મણમણ નહીં.
એ હલવો હલવો કોઈ નથી કરવો તો ઘરે શાક કરીશ મેલો સાઈડમાં અત્યારે હોય.
હે
બરાબર. આ લે લે, આ શું છો?
જો આ તમે નુકસાન તો કર્યું પણ
શું પણ આ ચા ચાથી નીકળ્યો નીકળ્યું ચાથી આ?
મો નતો કહેતો છે તો ભમરાળો જ મારો છે. આવતા આવતા નુકસાન કરી ગયો.
એ તૂટી ગયું છે હવે.
હા, એટલે તાડી હું શું કહું હવે? કઢી અને ગોટા
અરે ચટણી ગોટા આવે બાપા, કઢી ચા આવે અહીંયા?
ગોટમ સટણી ના આવે એમ જાણે, પણ વાયડી માર્ગી નહીં પડે.
ચટણી રાખો. હોવે, ચટણી વાળી પડી, કઢી હારી, કઢિયા ખાય સમજે ને. પછી
હું શું કહું, ગાજરનો હલવો, ગાજરનો હલવો
હા ગાજરના હલવા ના રખાય, દૂધીનો રાખશે.
તો દૂધીનો હલવો, દૂધીનો શાક એ દૂધીનો રેડી.
ઓય
એટલે આ દૂધીનું શાક નહીં રાખવું મારે.
પણ ઘરી પડી છે, ચાર બહુટા પડી છે, લાંબી ન પડે, ખોટો બસત થઈ જાય પૈસો નહીં.
પૈસાની બચત થઈ જાય ને. બીજી વસ્તુ જોઈ કે તમે હોલસેલના ભાવે કદાચ ઘરની કરતાં કરતાં થોડા ઘણી ઘટે ને તો તમે લેવા દો ને બજારમાં તો દૂધીનું શાક ને હલવા બી માટે તમે લ્યો તો તમને હોલસેલમાં હાલે, સમજ્યા કે નહીં?
હમણાં
એટલે હલવો દૂધીનો અને શાક એ દૂધીનું. રેડી?
અને વધારે દૂતી છે ને તો કન્વરદી આપણા ભાઈબંધ જ છે ભાઈ, ખેતરમાંથી ઉઠાવજો.
પણ ભાઈ મારો તો ગાજરનો હલવો રાખવો હતો.
ગાજરનો હલવો ના રખાય, તું કેમ ના થાય, બરાબર?
તારો મોઢે ગાજર દેવું નથી ભાઈ.
અને જુઓ સવારનો થઈ ગયા કઢીને ગોટા નાસ્તામાં, બરાબર? બપોરે દૂધીનું શાક ને હલવો અને રોટલી, બરાબર? આ બપોરનું થઈ ગયું. અને હોદે જે જમણવાર પટાઈ અને હોદે માણસ થોડા ઘણા આપણા હગું વાલું, બરાબર, એ હોય ને એને આપણે રાખશે ખીચડીને કઢી,
એટલે આ તે લગ્નનો બનાવ્યું છે કે કોઈના મરણનો? તે હવારમાં ઘટીને ગોટા તમારે ઠીક સમજી લીધું. રેડી.
બરાબર?
મેઇન ખાવામાં દૂધીનો હલવો અને દૂધીનું શાક, બસ પૂરું.
દૂધીનો હલવો અને દૂધીનું શાક, રોટલી હોય ને સાઈડમાં, બીજું કોઈ નહીં.
બીજું બીજું એટલે વિવાહ છે, વિવાહ વિવાહ છે, વિવાહ કોક પોસ ભાતેલું તો હોય ને.
અરે
હા તો તો
મો પેલે તો લખો કે બરફી.
બરફી, એટલે બરફ નથી, શિયાળાનો બરફ શું કરવો છે?
હતી એટલે બરફ ટાઢો પડશે મારે બરફ
તો પછી ટાટો તો
બરફ ને બરફી આવે ખાવાની, માવાની બને.
તે પાળી છે?
હે સાફી ભાળી બરફી ચી આવે
મેં તો પાળી નથી ખા કેવી આવે બરફી? કેવી બરફ? એ સાઈડમાં રાખ ને પછી, સાઈડમાં રાખ ને.
જેના નામ ખબર નથી એમાં શું નબ નવડે મેઇન વરે વાંચી તો વાંધા ભોડું બને તો બાપા.
તાર શું નથી, શું કરો વાત કરો.
ભાઈ તો કંદુઈ બનાવશે, તમારે ચો બનાવવાનું છે?
પણ મેં તો કદી ખાતો નહીં ને.
હમ
મોહનથાળ એક
મોહનથાળ તો બરાબર, મોહનથાળ લખાવો, મોહનથાળ બરાબર.
મોહનથાળ મોહનથાળ
રાઇટિંગ કેવું બાકી?
મોટા દેવ તારે.
હા અને ખીચડી ઘટ
ટોપરા પાક, ટોપરા પાક
ટોપ ટોપરા પાક રાખવા છે?
હવે અત્યારે ટોપર ક્યાં ગોત છે?
ચા ગોતવા ટોપ
પણ તૈયાર આવે છે બાપુ.
હે
હોય
તો ટોપરા પાક હેડો, ટોપરા પાક.
ટોપરા મોઘા પડશે એટલે થોડા વાત બી કરી.
ના પડે કોઈ.
તને ખબર તો છે હમણાં મંડળમાંથી ફંડ નથી આવ્યું.
ના ના, એ તો હું તો બધું સસ્તામાં પટા, હું તો હું શીશડી ઘટીમાં પટાવું ને તમારે મોહન થાળ ને ટોપરા પાક ને બધું ખાવું છે હોય.
પણ તમે તો પછી હાવ કોકના મરણ પ્રસંગ જેવું કરો રાખો.
હો
ખીચડી ઘટી મેણામ હોય.
હોય હોય
હોય લગનમાં ખીચડા ઘટા હોય.
એવું કોઈ ના હોય ભાઈ, ના હોય.
એવું ડોય મોટો છે
આ તો શીશડી ઘટી કેન્સલ, બીજું શું?
નહીં.
હા હમ
હવે હું તો શું કહું,
હવે બે બે ભાત એક પનીરનું કરી નાખો.
શાક બે ભાતીલે રાખશો? હે
પનીર, પનીર ભુરજી.
પનીર ઊભું નહીં થાય?
ના થાય કોઈ પનીર
શું આવે પણ?
હે પનીર હોય ને શાહને શાહને ફાડીને પછી માંથી પનીર બને.
ભુરજી નકા પનીર ટીકા.
અલ્યા એમ ખવડાતું.
દૂધ ને ફાડે બાપુ, દૂધ ને.
દૂધને એટલે હોય ને. હા
અલ્યા એ કઈ ફાડવું નથી, હું તો કો સાહ વઘાર છે આપણે રેડી ભાઈ. દહીં વઘાર રાખે આપણે, દહીં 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 વઘારનો રોટલો કઢિયા ખા.
એટલે આ દહીં વઘાર તો રોજ ખાસા ઘરે.
અલ્યા રોજ ખાસા પણ કઢું આવે ને કઢું કોઈક વડીલ મોણા એને દોત ના કામ કરતા હોય તમારા પનીરને હનીર ખાવાના રેડી. એટલે તમારા છે ને સાઈડમાં ભાઈ ભાઈ દહીં વઘારને રોટલો તો રાખવો જ પડે.
હું શું કહું ભમરાજી, હે ભમરાજી, તમને બધા શાક તમારા મોઢા તો ગચમ હુજે છે,
ઓય ઓય હા, દહીં વઘાર અને રોટલો.
દહીં વઘાર નથી રાખવું મારે ભાઈ હો, દહીં વઘાર મારે નથી રાખવું.
દહીં વઘાર ન મેળાવે ને ભાઈ.
પણ દહીં વઘાર વગર ના શેઠ થાય પડું.
ના મારે રાખવું જ નહીં દહીં વઘાર.
પણ તારે નથી રાખવું. મૂકો ગામના કોક કૈઠો બૂઢો મોણા આવે મોઢામાં એને દાંત ના હોય રેડી, માંથી આમ ઓદેડો ઓટો મારીને આવે એવું પડ્યું હોય અહીંયા તમે અહીંયા સોહલા ભીડ્યા હોય અને અહીંયા તમે શું કે પનીરને હનીર નાખો ચા ચા ખાય કે આ દહીંને રોટલો દહીં વઘારને રોટલો હોય તો ખાઈ શકે.
પણ
વાત હોય ભાઈ, વાત તો વ્યાજબી છે.
પણ ભાઈ મગનું શાક રાખવાનું છે ને આપણે, પણ મગનું શાક નથી રાખવાનું
મગનું શાક હા
મગમાં એમાં શું થાય પાછું ખબર, અમુક મગ સીધા નથી કે નહીં તો દોત મારશે ને તો ડોહન એક દોત પછી તો પડશે.
ઓય
તો દહીં વઘાર રાખવું તો રાખો, મારે પનીર તો જોશે.
આ ઉપર આ
પનીર રાખ ભૂલે, પનીર રાખ.
પનીર ટીકા હો,
પનીર રાખેલું એ બાબરે નું ટીકા નું લાવ્યું
પનીરમાં ટીકા નાખશે ને ચોક મરી જશે ખાઈને.
એમ ના આવે, એનું નામ છે પનીર ટીકા.
એ વારે કેવા આવે?
એમાં તો અલગ અલગ નામ આવે, પનીર ભુરજી, પનીર કઢાઈ, એવું બધા અલગ અલગ નામ આવે.
કઢાઈ ખાઈ જવાની
આ
કઢાઈ ખાવા ના આવે બાપુ, તમે મેલો છો બનાવો, લખો લખો ટીકા ટીકા.
શું પનીર કીટા આ તો કીટા
આપણે તો ડૂસીએ નથી, ટીકા ચાટ લાવશે.
તો પાછું શું છે લાવશે? મેં તો હમણાં પાસે જઈ પડી થોડા સારું ખાઈ ગઈ ને કા છૂટું તપેલો છોડી તો. હા
હું શું કહું, એ મનાવીને લાવો ને તો એ બને ટીકા તો આવે આપણે
ઓય એવું કોક કરશે તો એ આના ટીકો છે.
તમારે પણ કેમ વધારે હું છે નથી લાવવો કોઈ.
તો ટીકા ચાટ લાવશે.
ઓય ડોશી તો આવશે ભાઈ
આપણે ઓલા ખબર મોટા મરચાં આવે, એના આવડા આવડા વધારે કટકા કરી નાખે એને ટીકા કહેવાય.
એવું એમ.
પનીરના આવડા આવડા ટુકડા આવે અંદર.
ઓહ તો એમ કેમ ભાઈ શું આમ એમનો
અચ્છા એ ટીકા, હા પનીર ટીકા બરાબર આ થઈ ગયું.
તો હું તમને
અને ભાઈ
હા બાકી દહીં વઘારને રોટલો જ રહેશે રેડી.
રેડી રેડી.
રોટલો ના હોય ભાઈ, તમે થોડુંક સમજો કે રોટલો તો ના હોય પછી હાવ કોઈ,
એટલે રોટલો સદાય ખાઓ છો.
એટલે આ ડોહા રોટલી અને થાવી કે મોઢામાં દાંત ના હોય પેટાથી તોડતા હોય રાડ્યું પાડતા હોય છે પછી
પણ એ તો ઘરથી લઈને નહીં આવે.
હું શું કહું, ઉલું આવે ને ઉલું આવે ને શું
ઘરથી લઈને આવે એટલે જમણવાર રાખ્યો છે, ઘરથી લઈને આવશે કોઈ રોટલા? બુદ્ધિના લઠ
પણ તમારા રોટલા હોતા જ નહીં ભાઈ, પૂરિયા હોય છે.
આપણે રાખવા છે, આપણે રાખવા છે, આપણે રાખવા પડશે બરાબર ને. આપણે કઢિયાને હાસબવાના છે બરાબર. કઢામાં આવતા ને હાસવશો ને તો તમે સુખી થાશો ભાઈ.
હું શું કહું, ના તમારું ના આનું ઓલું નથી કોક આવતો ગોળ ગોળ બનાવે ને આમ ડાયરેક્ટ તેલમાં સીધાડે ને રોઠા
હા હા
પરોઠા પરોઠા
રોઠા રોઠા પરોઠા પરોઠા એવું રાખો તો પોસા પોસા મારા વાલા મોટા મેળ તો ગળી જાય એવા.
પોસા છે અને દહીં વગર ભેળા પરોઠા પડશે પડશે હે
એટલે એમ જ ભળે. ઓય ઓલા થેલા દીન છોકરા વિવાહ હતા ને મારા વાલા દે અફેણ પીને પછી ખાન મજા આવી છે ને.
હા દહીં વઘારને
પરોઠા
શું
પરોઠા
પરોઠા.
હા આમ સાઈડમાં લઈશ મસાલા વાળા ઓલા આવે ને
પરોઠા ઓલ્યો મસાલા વાળા બસ હા રેડી લ્યો બરાબર.
કોરા ના મજા આવે.
પછી ના ના ઓલા હજી રમકડા પાપડ આવે.
હવે આટલું ઘણો ચમ
રમકડો વહુ લાબાન ટોણ તાર રમકડા રમવું છે.
તાર રમકડા રમો તો ના ખબર તો રમકડા રમેલો એવું છે
પણ રમકડા રમવાના. અલ્યા પણ ભાઈ ખાવાના આવે,
છે ને? રમકડા ખાવાના વાળા રમકડા ચા રમવાના તો ભાડ્યા હતા, ખાવાના નવા આયા.
તેલમાં તળીને ખાવાના આવે.
અલ્યા તારી ભલી થાય તારી.
અમરાજી, આ દુનિયા ચો પોતી ગઈ લે.
બરાબર. હા ચો પછી
લે એમ ચો પોતી નથી બે.
તો
આ તો એમ કહું છું કે ચો પોતી ગઈ, માજુ ચેવું ચેવું જમવાનું બધું આવે છે.
હમણાં જોઈને જોઈ કીધું એમણા વરે ક્યાં પહોંચી દુનિયા હોય તો આ ભાઈ આપણે તો શું આ રહ્યા થમ્સઅપ સાહેબ ને ભણ્યા નહીં ને પાછા ને કોઈ જોયું નહીં દોડ્યું નહીં એમ.
ઓલા આવડા આવડા પાપડ નહીં આવતા ઈ રમકડા કહેવાય. આવડા આવડા પાપડ નહીં આવે.
હા હા ભાઈ પાપડ હવે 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 વધારે નથી, આટલું ઘણું મોટો.
લચ ભાભી, એ લચ તું ખાતું તો કોઈ નથી પણ લચ પા.
પણ ભાઈ તો
એ સાહ તો લખો ભી.
હા થા થા તો દુએ ભાઈ.
હું શું કહું, સાહ આપણા ઘરાના બધાને ઉઘરાવશો કે ડેરીમાં લાવશો?
હા એ તો ઉઘરાવશે ને પાછા વધઘેટ ડેરી જ લાવશે.
તમારે તો ભમરાદી ભેહા દુવા જઈએ છે પાછી સોણ ઉપાડતા હશો રેડી તમે ભાણા છો.
હોવા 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 ફોન પાડતા વસી શું નામ કહેવાનું આવે.
હા એટલે પણ એ તો મૂડે એટલે ખબર પડી ગઈ ને કે ભેહા હોય તાર સોણ ઉપાડતા હોય ને, એમ કરતા કે તમારા પોટલા તો ઉપાડતા ન હોય.
હા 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 એ તો હા હા બરાબર.
હા
અને ભાઈ ચાઇનીઝમાં કોઈ રાશ્યું નથી.
હા ચાયની જાય શું કરવું?
ચાઇનીઝમાં હોય આપણે શું આવે,
હા
ઓલો મંચુરિયન આવે,
એ કેવું રે આવે.
એ શેનું મંચુરિયન?
મંચુરિયન નૂડલ્સ એવું તો રાખવું પડે ને.
અલ્યા ઓલા સેલા સરપંચને ઘરે રાખ્યું તો ઈ જ નહીં ને?
હાઈ હાઈ
હે અલ્યા એ તો મારો જો ભોડું કેવું લાગતું તું. અરે
એટલે ઓલું રાતો રાતો હતો એ.
ડેડકા મરી ગયા હોય તાણે મોય એવું ખબર હતા છે.
હા એવું ખવરાતું છે, વાત કરા પડ્યું હોય તો ભૂંડું લાગે એવું બધું.
અરે ઊભું થાય મારું જો એમ ખાધું ને એમને એમ બારો
એટલે એ આમાં ઓલું બધું નાખે દે ને તેને પછી વાયડું પડે, આમ કે ડોહા નથી ને ખાઈ જાય ને તો પછી હેરાન થઈ જાય હોય.
તો ભાઈ સમોસા તો રાખો.
સમોસા રાખો, સમોસા રાખો, સમોસા બરાબર વ્યાજ બી છે સમોસા બરાબર.
ઈ લા ઈ રાખ, ઈ બરોબર છે. બાકી ઓલું ચૂરિયન બુરિયન ન ખવડાય.
ગોઠિયા
હા એ ચૂરિયન પૂરિયન ના ખબર મોશો કોણ ઊભો અરે હવે કઢી ગોટા બે આઈટમ,
ગોઠિયા ગોઠિયા.
હા
દૂધીનો હલવો ને દૂધીનું શાક ચાર, મોહનથાળ પાંચ, ટોપરા પાક, દહીં વઘાર ને પરોઠા, પનીર ટીકા, પાપડ, છાશ, સમોસા, બાર આઈટમ પૂરું.
દૂધીનું શાક, હા મોહનથાળ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
હવે પછી આનાથી બધા ના
પણ ભાઈ દાળ ભાત તો છે જ ની અંદર.
જે દાળ ભાત લાખા પર લે.
ના ઈ ઈ મારે લુકા દાળ ભાત નહીં જોતા, ઓલા જીરા રાઈસ અને દાળ ફ્રાય
હા તો મારું આ નવરું
ઓ જીરા રાઈસ ક્ષેત્રમાં ધોતરામ જીરું વાબાન કહેતો તો કદી વાયુ નથી પાછું રેડી કે નહીં?
તો પછી
એટલે જીરા રાઈસ બધું મિલજો નથી જીરા આપણા હાદે ભાત જ કરવાનું થાય છે.
ઈ તો
હા
ઈ પાછા ઓલા ઓલા કન્ટેશન ઉપરથી મળતા શું કરે ને
બધે હોય છે ભાઈ.
હોય કંટ્રોલ ના હોય એ જાય ઈ.
કંટ્રોલ ના ઈ બેસી
હમ
પણ ભાઈ તો બધે હોય છે.
તો બધે ઈ જ રાખવાનું ને. આપણે વરે નવા નવા ઈ છો તમે બાયડી જ લેવા જવાના છો કોઈ નથી, તમે અહીંયા પ્લોટ ખરીદવા જતા કોઈ બધે નો બધે નો બધે ઈ જ રાખવાનું છે.
આ બધે હોય જ રાખવાના હોય હોય. હમ હોય. હમ
વાત કરો છો જાણે કરોડો કમાઈને જતા હોય ને મન તો
એટલે આ તો આમ શું છે લુખવાડી
હવે ખાલી એક આઈટમ મારી લખો પડી, ઢોસા.
શું? એટલે ઢોસા ખાવામાં ના આવે, ઢોસા તો ઓઢવા મંગાયા રહ્યા છે, શીર ખાવશે શું કેવું કપી?
મેલ્યો તો ખરી હમણાં ઉલાન.
હા તો પછી તો હવે તો મારી વાત માને ને તું તો ભાઈ આ બાર આઈટમ અને દાળ ભાત થઈને ટોટલ ચૌદ આઈટમ થાય છે, બરાબર?
અલ્યા ઈ નહીં, આ ખાવાના ઢોસા આવે.
હું તમારો મારી વાત માનો ને તો આ ચૌદ આઈટમ થાળી થશે એટલે થાળી થાય છે સલોસલ, બરાબર? બાકી તમે ગમે એટલું ખવડાવશો ને તો ભૂલ્યા કાઢવા વાળા તો ભૂલ કાઢશે કાઢશે ને કાઢશે, બરાબર? પછી તું તારે હું તો કહું બત્રી ભોજન ને તેત્રી શાક કરી ભાઈ, તારી પોકેટ પ્રમાણે અમારો કોઈ ના નથી. બાકી ચૌદ આઈટમ તો ભાઈ ગપુ ગપુથી ખૂબ થઈ ગઈ એમ, ચૌદ આઈટમ તો ખૂબ થઈ ગઈ, બરાબર?
ખૂબ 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 ખૂબ.
અને હું તો કહું આટલું રાખો, બરાબર? ચૌદ આઈટમ રાખો અને આટલું ખવડાવો, બરાબર? અને આ બધી વસ્તુ એટલે બરાબર કોઈને હદે ના હદે હું કોઈ છે જ નહીં, બધાને આ વસ્તુ હદે અને પેટ ભરીને ખાય ભાઈ, બરાબર? એટલે તમે આટલી આ ચૌદ આઈટમ રાખો, બરાબર? અને વેતે વેતે હેડો ભાઈ. હું તો કહું ખર્ચા ઓછા કરો, બરાબર? ખાવા પીવામાં ખર્ચા કરવા ના નથી પાડતો, પણ આટલું ખૂબ થઈ ગયું, બરાબર? ખાવા પીવામાં ખર્ચા મત કરો, એના કરતા તમ તાર ભાઈ કોઈ દાગીનો વધારે લાવો રો ભાઈ વહુને, બરાબર? કે ભાઈ બીજો કોઈ ખર્ચો કરો તો ઘરમાં પડ્યો રહે, સમજ્યા કે નહીં? પણ અવળા ખર્ચા કરજે, ગમે એટલું ખવડાવશો ને તો આ તમને જે ભૂલ કાઢવા વાળા તો કહે છે કે દાળ મોળી હતી, ખાઓ તમે ઘણું મીઠું નાખ્યું તો લ્યો આ તમારી ડાયરી, બરાબર? અને વ્યવહારની રીતે હેડદો અને થોડું થોડું આ લસું એટલું ને એટલું બનાવદો ને પછી તમારે ઘણું બનાવવું ને તમારે પોસ હોય તમે તાર રેવડું કરો એવડું કરી દો, પણ આ કર્યું એટલે આમાં હેડશો અને આવા માપે માપે ખર્ચા કરી અને તમે બધો પ્રસંગ કરશો તો તમે બે પોનડે રહેશો, નકા આજે નીરો ને કાલે નીરો. જો.
ભક્કમ બગાડો ભક્કમ.